આજે 18મી માર્ચ 2025 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. દોયલો થાવો હરિદાસ રે સંતો, દોયલું થાવું હરિદાસ. તજવી જોઈએ તન સુખ આશ રે સંતો, દોયલું થાવું હરિદાસ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી, જેના રગેરગ અને રુધિરના કણે કણની અંદર વૈરાગ્ય સમાયેલો છે, દાસત્વ ભાવ સમાયેલો છે, ભાવ અને ભક્તિ સમાયેલા છે, નિષ્ઠા અને ભગવાનને વિશેની કર્તૃત્વ શક્તિનો અહેસાસ સમાયેલો છે, એવા નિષ્કુળાનંદ સ્વામીએ ધીરજ આખ્યાનની અંદર નવમા પદની અંદર આ શબ્દો પોતાના માટે, સંતોના માટે અને આપણા સૌના માટે ટાંક્યા છે. દોયલું એના બે અર્થ કરી શકાય. દોયલું એટલે ઘટણ, અને બીજો અર્થ એ થાય કે દોયલું એટલે દુર્લભ. દાસપણું પ્રાપ્ત કરવું એ અતિ દુર્લભ છે. દાસના દાસ થવું એ અતિશય કઠણ છે. બહુધા નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના ઘણા બધા પદોની અંદર પોતાની જાતને, પોતાના મનને ઉપદેશ આપતા હોય એવી રીતે શબ્દો કંડાર્યા છે. કારણ કે સાધુ તો થયા, કપાળમાં તિલક ચાંદલો કરીને ભગત કે સત્સંગી તો થયા, પરંતુ ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત પ્રમાણે આપણે દાસ બન્યા છીએ. આ ભળી ભક્તિના પાયામાં દાસત્વ ભાવ છે, નિર્માનીપણું છે. દાસ ભાવ સિદ્ધ કરવો ઘણું ઘણું કઠણ છે.
જેટલો આધ્યાત્મિક માર્ગની અંદર ભક્તિનો મહિમા છે, મહિમાનો મહિમા છે, ભક્તપણાનો મહિમા છે, જ્ઞાન અને ધર્મ પાલનનો મહિમા છે, એટલો જ મહિમા, કદાચ એનાથી વિશેષ મહિમા દાસત્વ ભાવનો છે. ગુણાતીત ગુરુ પરંપરાએ અને ભગવાન સ્વામિનારાયણે અને આપણા આધ્યાત્મિક શાસ્ત્રોએ પ્રસંગે પ્રસંગે ઘણા ઘણા પ્રસંગોની અંદર ટાંક્યું છે કે નિર્માનીપણે વર્તો, દાસ ભાવે વર્તો, અહંકાર ન લાવો, ઘમંડ ન લાવો, દાસ ભાવે સેવા ભક્તિ સત્સંગ કરો. અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી 40 વર્ષ 4 મહિના ને 4 દિવસ જૂનાગઢની અંદર ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે મહંત પદે બિરાજ્યા. એમણે મહંતાઈનો ભાવ ક્યારેય પણ પોતાના દિલ દિમાગમાં આવવા દીધો નથી. મહંત તરીકે મહંત છું અને મહંત તરીકે નિમા છે એટલા માટે બીજા સંતો કરતાં એમની ગાદી થોડી ઊંચી પણ હોય અને તકીયો પણ કદાચ હોય વૃદ્ધાવસ્થાના કારણે, પરંતુ એમનો જે દાસત્વ ભાવ, પહેલી વખત ભાદરામાં મહારાજને મળ્યા અને ત્યાર પછી મહારાજે ડભાણમાં 1866ની સાલમાં પોષી પૂનમના દિવસે દીક્ષા આપી અને ત્યાર પછી મુક્તાનંદ સ્વામીના, બ્રહ્માનંદ સ્વામીના, આત્માનંદ સ્વામીના મંડળમાં સાધુ તરીકે વિચરણમાં ફર્યા અને ત્યાર પછી મહારાજે જુનાગઢનું મંદિર નિર્માણ થયા પછી નવાબે કહેલું કે મહારાજ ઇતના બડા મંદિર બનાએ હૈ તો આપ ઇધર રહેના. ત્યારે મહારાજે કહ્યું કે આ ગુણાતીતાનંદ સ્વામી હમ જૈસા હી હૈ, हमारे रहने का अक्षरधाम है, अक्षर का ब्रह्म का मूर्तिमान स्वरूप है, उसका अवतार है. આ બધા પ્રસંગોની અંદર એક ક્ષણના માટે પણ ગુણાતીતાનંદ સ્વામી દાસત્વ ભાવને ભૂલ્યા નથી. એ દાસત્વ ભાવના આસનનો ત્યાગ કર્યો નથી. ભલે કદાચ મહંત તરીકે જૂનાગઢના સભા મંડપમાં ગાદી ઉપર બિરાજમાન હોય તો પણ એમણે દાસત્વ ભાવનો આસન અને દાસત્વ ભાવની ગાદીનો ત્યાગ નથી કર્યો. વર્ષો સુધી જૂનાગઢ મંદિરના મહંત હોવા છતાં પણ મંદિરનો ચોક વાળ્યો છે. દુનિયામાં એક પણ સાધુ એવો બતાવો કે જે મઠનો, આશ્રમનો, જગાનો મહંત હોય ને હાથમાં સાવરણો લઈ અને પોતાના મંદિરનું પ્રાંગણ વાળતો હોય. એ ક્યારે શક્ય બને? જ્યારે પોતાની જાતને દાસ માનતા હોય ત્યારે. અને ગઈકાલે વાત કરી હતી એ પ્રમાણે દાસત્વ ભાવ એટલે શું? દેહાભિમાનનો ત્યાગ, દેહ ભાવનો ત્યાગ, દેહ સંબંધી પદાર્થનો ત્યાગ, પંચ વિષય પ્રત્યેની આસક્તિનો ત્યાગ. ભગવાન પુરુષોત્તમ નારાયણ અને એનું ભજન કરતા તમામ સંતો હરિભક્તોના અખંડ મહિમાનો વિચાર એ દાસત્વ ભાવ છે. દાસત્વ ભાવ એટલે મનગમતું મૂકવું. સંત અને ભગવાન કહે તે પ્રમાણે હાથ જોડીને એમને રાજી કરવાની ભાવનાથી નિર્દપણે, નિષ્કપટપણે એ સેવા કરવી, એ આજ્ઞાનું પાલન કરવું. આપણા દ્વારા ગમે તેટલી, ગમે તે પ્રકારની મહા મોટી સત્સંગની સેવા થઈ હોય તો પણ જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ આપણને એમ ભાવ ન જાગે કે આ સેવા મેં કરી. પ્રમુખ સ્વામી મહારાજે પોતાના જીવનકાળ દરમિયાન જે સત્સંગની સેવા કરી, સત્સંગનો વ્યાપ વધાર્યો, 1200થી વધારે મંદિરો કર્યા, 1000થી વધારે સંતો કર્યા, લાખો ઘરોમાં પધરામણી કરી, લાખો લોકોના વ્યસન છોડાવ્યા અને લાખો લોકોને પ્રશ્નોના જવાબના રૂપમાં પત્રો લખ્યા.
ભવ્ય ભવ્ય મહાલય જેવા મંદિરોના નિર્માણ કરવા છતાં પણ, અને અમેરિકા અને ઇંગ્લેન્ડની ધરતી ઉપર કી ટુ the ચાવી આપવામાં આવી, કી ટુ the city, તેમ છતાં પણ એક ક્ષણના માટે એમની જબાનમાંથી એવો શબ્દ ક્યારેય પણ મને સાંભળવા નથી મળ્યો કે આ અક્ષરધામ મેં બનાવ્યું, આ સાધુ મેં કર્યા, આટલી પધરામણી મેં કરી, આટલો સત્સંગનો વિકાસ મેં કર્યો. ભૂલમાં પણ એવો શબ્દનો ઉચ્ચાર એમણે કર્યો નથી અને વિચાર પણ નથી કર્યો, સંકલ્પ સુદ્ધા નથી થયો. આ દાસત્વ ભાવ છે. અને કહેવું હોય તો કહી શકાય કે દાસત્વ દોયલું છે એટલે કે બ્રહ્મરૂપ થવું. ત્રણ દેહ, ત્રણ અવસ્થા અને ત્રણ ગુણોથી પર થઈ પોતાના આત્માને બ્રહ્મરૂપ માની પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરવા એ દાસત્વ ભાવ ઘણા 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 કઠણ છે. દોયલો થાવું હરિદાસ રે સંતો, દોયલો થાવું હરિદાસ. ત્યારે તજવી જોઈએ તન સુખ આશરે સંતો, દોયલો થાવું હરિદાસ. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના તમામ સંતો હરિભક્તોને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.